હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
બતાઈ યા ચેતના બતાઈ. ઓહો, હવે તો ઓળખવાનું ભૂલી ગયા મને તો.
અલે ના ના વાલે, આ તો અવાજ ઉપર ના ઓળખાય.
ઓહો, એટલે ગોમમાં ના ભાઈઓના અવાજ નહીં ઓળખતા તમે?
એટલે આવા શું કે ઉંમર થઈ એટલે થોડી બેરાસ આવી એટલે ઓછી ખબર પડે.
હા, મારે તમારું કોમ પડ્યું છે.
એવું તો હું કોમ પડ્યું મારું તે મારા ઘેર લોબા છે તમે આજ.
અલ્યા એટલે એરંડા ભરાવાય મારે ટ્રેક્ટરમાં.
ઓ અત્યારે એટલે અમે એરંડા ભરેવાલા જ જઈએ.
એટલે તમે મજૂરી આવો તો તમે મજૂરી નહીં આલું હું?
ઓ એમ તે સીધે સીધું કહેવાનું, મજૂરીનું એડા ભરવાનું નહીં કહેવાનું, મજૂરી જ કહેવાની. અમે મજૂરિયા.
એટલે મારા પૈસા ખૂટાય છે, પાટણ ઈંડા ભરાય દઉં તો પૈસા આવી કે?
હા તે છૂટા થાય તો અમને હાલજો, 500 રૂપિયા થા. હા
એટલે 500 રૂપિયા ના હોય યાર.
તને કેટલા હાલશો?
એટલે 30 બોરી જઈને નહીં વધારે માત્ર કોઈ.
હા તો એક બોરીના થાય ને 30-40 રૂપિયા તો થાય ને.
એટલે કને તમને કીધું યાર?
વજન નહીં ઉપાડવાનો.
એટલે 100 રૂપિયા આલી આવી જજો તમે.
100 રૂપિયા નહીં, છેલ્લા છેલ્લા 300 હાલવા જ કહો.
એટલે બધા 100 રૂપિયા ચાલી નહીં કોઈ તમને આખો દાવ માર મજૂરી કરાવવાની ઈકન.
અને ટ્રેક્ટર રાખવું હોય, ટેમ્પો ટ્રેક્ટર, હા તો ઠેઠ ઘેર ઊભું કરવું પડશે.
ટ્રેક્ટર છે એટલે ઘરની આગળ ઓમ ઓમ ઊભું કરી દે હું, આ તમારે ખાલી નાખવાની છે, હું મદદ કરાવ ના તમને.
હા હા તો બરાબર, 200 હાલજો હેડો. આય
એટલે 100 રૂપિયા રાખો ને યાર.
હાલજો યાર, 200 500 મી 200 કર્યા.
હા આવી હેડો ને ભાઈ, તમારું નહીં મારું નહીં, 150 રૂપિયા દઈએ.
હા 200.
રાખો, મારું મન રાખો, ભાઈનું મન નહીં રાખતા.
હા હા આય આય જો હેડો.
હા
એ આ તો તમારા ઓછા કર્યા, બીજાને તો ઉપર વધારે 500 ના 600 કહું ઘાટા હતો.
હા, તો ટ્રેક્ટર આવે એટલે હું તમને ફોન કરું.
એ હા આયા સવળી ના જોયા હોય તો વળી એ મફતથી છો તો બધું 500 ના 300 કર્યા, 300 ના 200 કર્યા, ના 150 200 તો લેવા એટલે લેવા મારે.
હા તો હું જાઉં.
લ્યા, છોકરો મારો બેટો બાર બોરી મેલીને જતો રહ્યો આખી.
ઓ ભોપાભાઈ, શું કરો?
ઓ આ દેખાત નહીં લેતા લે, મોતિયો આવ્યો.
દેખા ના, મોતે તો ઘેર હ.
અલ્યા એની તારી વસે મોતિયો આવ્યો, દેખતો નહીં બોરી બંધુ આખી.
મોતે તો ઘેર હ, પણ આ તમે બોરી બોધો ઘઉં કેમ આટલા આટલા ત્યાં
ઘઉં મારે કેટલા થયા તને ખબર હે?
પેલા?
હો મારા ઘઉં થયા. આ તો પેલા ઘરમાં મેલ્યા હોય નહીં, પેલું નવું ઘર બનાવી મારું, એમાં હોમણ ઘઉં મેલાય.
હા,
આ તો કટ્ટુ પેલા બોરે પડી દઉં ને. ના ભાઈ, આ તો ઉધ્યાનો બુધ્યાનો સડતા કોઠા ચેવા દશા થાય.
ઓવા, તે એક જ બોરી ઘેર લાવે ને ખાવા.
ઓવા નવા ઘરમાં ભરી આ તો હોય મેલવી ખાલી.
ઓવા,
બે પકડજો બોસ, તમે ખરા ટાઈમે આવ્યા લ્યો.
શું લખ્યું? સાગર,
અલ્યા પાપડીની કોથળી યાર, યાર
સાગર જ લખ્યું ને તમે કે સરદાર?
તમે વસતા હોતો તો બંધ થઈ જઈ યાર.
લો બોધો તાણ હેડો. ઉપર ના કહેતો બોધાવતો હું પણ ના, આપણું કામ નહીં.
અરે પકડાય કે યાર, ચમ કોમ નહીં? તારા મફત ખાવાનું જ ખાલી કોમ હે ગોમમાં.
તો પણ મફત ગાધું હો.
તાણ કોમ નહીં, પણ આટલા ભયાન કોમમાં નહીં આવો. આટલું આટલી બોરી નહીં પકડાવો ગવાની આટલી.
ના, હું ઘઉં નહીં ઉપાડી શકતો. બીજું હોય તો હમણાં નાખી દઉં ઉપાડે.
હાર જાતા ના કોમ હેઠ ના પકડાય શકતો હોય તો.
અલે અમારી હાલત તો જોવો તમે.
ચમ આટલો તાજો જ છી,
આ બોરી હોય બહેરામ ને એટલે સીધું આમ નીકળી ગયું આગળ.
બરોબર નીકળ્યું જા.
તે અમે નહીં ઉપડાવતો.
સારું જા ને, આમ તો ચા મેલો જ છોટો હવે જા. હું તો ચા ના પવાય મારા બેટા. કોઈ મારું બેટું કોઈ દેખાતું નહીં બોરી મેલાવા વાળું.
મારના તો પીવન મન પાયો રે, મધરો દારૂડો મેં કે હું ના પાડતો પેલા પૈસા, એટલે વધારે થઈ જાય, વધારે થઈ જાય. ના મારી શોખન તારી શોખન કઈ ફૂલ કરી નાખ્યું. હવે આજ તો પીધો, કાલ તોય લાવશું પૈસા પીવાના. હું જા
એ ઓમા ઓમાય ઓમાય
ઘેર જવું, ઘેર
ઓમા કોમ ઓમાય
ઘેર જવું.
ઘેર નહીં તો પેલા ઓમાય 50 રૂપિયા આલું ઓમાય.
50 રૂપિયા લેવડો કાલનો મેળ પડી ગયો. હે આવું ભારો
હે રે ઓમો ઓમો મેલકો માં મરક મરક. અલ્યા ડોલ જો ફોડી નાખે
ડોલ મને નહીં જોતી. એવું હતું કે ભોપલા ભોડા
મારે. લે હાલ કોમ ન કે એક થાપ્યો અને ચવણું ખાતો કઈ નાખવાનો હું.
હું હતું
આ બોરી પકડાવી હતી.
બોરી, બોરી પકડાના 50 રૂપિયા ને 100 રૂપિયા થાય.
ઓવા હો જો 50 રૂપિયા આલું એમાં હું પકડાવતો હતો. 100 રૂપિયા આલું પણ હું બોરી નાડે નહીં હો.
હા બોરી નેડા 100 રૂપિયા આલો ખાલી એનો.
હાલે હું શેઠો ઉભો રહું.
હા તો કણ લઈ જવાની કો?
આપણો હોય ઘરમાં જ મેલવાની, આ બાયણા મેલ દે એ તો હું લઈ જાય અંદર.
હા પૈસા રોકડા લાવો.
તું આ બોરી ઉપાડ, હું ઉભો રહું. હવે તારા બગા હોય ચડે, તું કેટલો પીન આવે, તારા પગ ટકા હોય
હા બોરી હું એકલો ઉપાડીને આવી દઉં.
તો નાખી દે કે ચો ના તને 100 રૂપિયા દે હું.
હા વજના જડબા ચીરી નાખે એવો કોંજી મારું નામ. બોપા બોરી ઉપાડીને ઘરમાં નાખો એટલી તાકાત મારા મોય.
અલ્યા તારી કોનો પગ ટકતો નહીં, હરખું ઊભો રહેતો નહીં, અને કે બાબામાં આખી બોરી નાખી દઉં. હવે હીરો બોરી એને નાખે કે બોરી હીરો નાખે, હવે તો જોઈએ શું થાય. લે તું પાણી નાખજે હેડ.
100 રૂપિયા રોકડા લાવો સાહેબ, ફરી દો તો
અલ્યા ના ફરું લે, લે વિશ્વા નહીં લે.
100 રૂપિયા રોકડા બોરી ઉપર.
પણ જો આ બોરી વા નહીં નાખી ને તો 200 રૂપિયા લે.
બોરી ઘરમાં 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 નાખી જાવ.
ના બાયણા નાખ્યા લે, હું ઉભો રહું લે. એ હોય આ બાજુ હોય કન,
હા કલકત્તી આવી જાય. આ એક નાખો હાલ જ.
આ બાજુ હોય.
મોબાઈલ એટલો મૂકવા દે.
એ ફોન ચાહી રહ્યું, મોબાઈલ નો ફોન રે.
આગળ.
આટલા આવશે લે.
હા એટલા આવશે આગળ.
અલ્યા
કેટલા રેટ તો ઈનો ઠેકવાની હોય તો આખો દાડો. અહીંયા ભૂપનો બોડા પેલા મહી નાખશે. અહીંયા હું કર્યું અને બોરી ઉપર નાખી. મને જવા દે, જવા દે, નાખા મહી નાખશે આટવાને.
અલ્યા બરાબર મરી ગયો.
અલ્યા હું કહેતો તો લ્યા, કહેતો તો.
અલ્યા ઉપાડ લે ભોપલા ભોળા, ઉપાડ લે, ઉપાડ.
અરે ભટિયા, એ ભટિયા,
અલ્યા ઉપાડ, તું અંદર કર લે,
અહીંયા એ ભૂપાઈ,
એ ભટિયા,
લે અંદર કર.
અહીંયા
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા રે,
લેવાનો ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
અહીંયા ભૂપાઈ, તને ખબર નહીં પડતી?
હું ખબર નહીં પડતી.
ઓ બાપા રે, કેરો.
ભારો, હું ખાટલો લાવું, ભારો.
અલે એ આવું કરો લે ઓય.
લે આ પેલા ખાટલો લાવજે, પછી વાત કરું.
એ
ભરે આ પેલો રહ્યો મારો, ભરે.
એટલે ખાટલો પેલો લેતા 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 પણ થયું હું આને વાલે?
અહીંયા પેલો ભૂપનો ભોજા નહીં, અહીંયા બોરી ઉપર નાખીને દબાવતો હતો.
હા, એટલે આને મહી નાખવાનો છે.
એટલે એને ખબર હે, મારવાનો પેટ્રોલ જ કર્યો એને.
આ બોરી ના ખાતી હશે એટલે
અલે અલે અલે,
એટલે ઘઉંની બોરી હે.
ધારો પકડો વાલે.
ઊંઘાડો ઊંઘાડો, પકડો પકડો, ઉપાડો ઉપાડો.
અલ્યા બાપા, અલ્યા હલો લે બાપા,
પેલા સોયલા લઈ લો, ખાટલો સોયલા લેજો.
એટલે બોજા, તને ખબર નહીં પડતી?
અલે આટલો
અલ્યા હું બધું કહું, પેલા મને સોયલા લેજો.
પણ આટલો જીવ હુખા બાળી હતા નથી મારતો તો
હું પાછા કહું આખી વાત યાર, તમે હેડજો પેલી બાજુ.
ઓ બાપા, રે.
બસ શું રે આ વાના મેં મારી વાત આપણા વાના જતો તો ઓમ પીન મારા પેલી ઘઉંની બોરી રહી ને એ ઘરમાં મેલવાની હતી.
તું બંધા બંધા, તારા જેવો મોસ તો મેં કદી નહીં જોયો આમ.
અલ્યા આવડું તમે આવડું લો યાર.
આવડું નહીં લેતો. મેં પેલા જોયો, તું બોરીઓમાં દબાવતો છે, મહી નાખવાનો ને થતો તો કીધો
એટલે પીન જતો એટલે મહી નાખવાનો એમ.
અલ્યા ભટિયા એવું નહીં લ્યા.
ના.
તાન કેવું છે?
અલ્યા એના પૂછ, મેં એના 50 રૂપિયા.
તું બંધા, તું બંધા, તું તારી જૂની દુશ્મની કાઢી બધી.
અલ્યા તમે મને બોલવા દેતા નહીં યાર હરખું યાર.
લે પણ તે કર્યું છે, હું બોલવા દે તને?
અલ્યા મેં બોરી પકડવા બોલાવ્યો તો પૈસા લઈ જાઉં.
અલ્યા દવા કોણ લઈ ગયો લે, મને દુખાય લે.
હા ખા તું એ
જો હજુ કે પછી લઈ જાય, મરી જાય ત્યાં લઈ જાય.
એટલે મારવા જ માંગે.
વફર ભટા.
હા
અલ્યા મારી વાત તો હમણાં ભટા.
બોલો.
આ બોરી હું એકલો ઉપાડતો તો ઢુબલ્યો આવ્યો તો ઢુબલ્યો હતા એના ઘેર ગયો. બોરી છોકરો બહાર મેલીને જતો રહ્યો તો ઘઉંની.
હા
તે એને કહું તું મને બોરી પકડાય, આપણે બે અંદર મેલી કે મારા ઉપડે એવી નહીં.
હા, એ તો ના ઉપડે ના જ કે.
હા પછી આ રહ્યો નીકળ્યો પીન, એટલે મેં બોલાયો કે આપણે બે પકડીએ બોરી, તને 50 રૂપિયા આલું, આપણે ઘરમાં મેલ દઈએ.
હા,
તે કે ના 100 રૂપિયા આલો, હું એકલો ઉપાડું.
એટલે હો માં જાય એટલે મારવા બેઠો.
એવું જ છે.
અલ્યા હો માજા નહીં કે હું એકલો બોરી ઉપાડી નાખી દઉં, તમે આઘા જતા રહો. હું આઘો જઈને બોરી ઉપાડીને એવો જ બોરી એના ઉપર પડી આવી. હું આગી નતો કરી શકતો યાર.
ઓ તારી
આ વખત બધા ઓનામાં ભર્યા છે.
પૂછો એના હજુ 100 રૂપિયા હસી કીધા જો મેં રોકડા આલ્યા. આ લે જો લ્યો, આ નહીં 100 રૂપિયા રોકડા આલ્યા.
હવે એ બધું જાણો અને દવાખાને લઈ જવું પડશે.
બધા પૂછો એને, તમે માનતા નહીં કલાક ના યાર, મારા પર ચડી રહ્યા હોય યાર.
અને બોરી નાખવી તો મને ના કહે, બાજુમાં ચિયો નહીં.
પણ તું તો ઘેર મર્યો તો
એટલે ગોમમાં જતો એટલી વાર તો જોવાય.
વાટ જોવા પર હું તો હવાની હોય પડી તું કટું તારે તને ખબર ના પડે કે બહાર પડી? હું પૂછું બોપાન,
હવે પોપઈ મારાથી બોરીઓ ઉપરથી નહીં તે ટી બોરી એંડા ગંજમાં ભરાવાય તો હું ભટાઈને બોલાવાય, ભલે 200-500 રૂપિયા મજૂરી થાય એ જ કે.
પણ બારે ઘેર નતો.
હા પણ ઘેર ના આવે પણ એકલા તો ના ઉપડાવાય, મરી જાય મરી એકલો તો.
મેં કીધું તું પકડાવ, નતો માનતો કે આ તો હાવજના કાળજા ને આવો ગીતો ગાતા હતા પાછા મારો હમણાં.
હા જ હુઈ ગયો હવે પણ અહીં તે ક્યારે પકાઈને પડ્યા અહીં હાવજ
એ તો જેને પ્રેક્ટિસ હોય ને એ કરે બરાબર, આવે તો પછી દુખાય.
દુઃખ જ કહું અને હા દવાખાને લઈ જાઓ ને.
હા તો હું કોઈક સાધન કરતા આવું, તમે હોય બેહો ત્યાં ઘડીક વાર ના આવત, કે તમે જો સાધન કરી આવો.
એટલે સાધન તો હું આ ઈંડા ભરા ટ્રેક્ટર લઈને આવે તે પડ્યું તે ખાટલો લઈ લો, ખાટલા ઈંડા લઈ ગયો ને.
હા હેડ ફટા પકડો તા.
હા, ટોલમ નાખીને લઈ જઈએ.
આમાં કા હરખો ઊંઘ આવી હાવજના કાળજા.
હા
રોમ બોલો ભાઈ રોમ.
એ ભટિયા, અલ્યા જીવતો નહીં મરી ગયો.
હા,
રોમ બોલો રોમ વાળા
અલે એટલે ભગવાન નું નામ લઈને હેડીએ તો સારું.
સારું કરજો. જય રોમજી ભગવાન. હેડજે ટાઈપ ટૂંકા પડે.
હેડો હેડો હેડો.
લે હાલો જલ્દી નકા દારૂડિયાનો કોક થઈ જાય હો.
આ મારું 500 પાટણ. હા.